હેલો મિત્રો, હું છું સાગર વંશ અને હું તમારું સ્વાગત કરું છું મારું ચેનલ Karna Study Instituteમાં. આજે તમને હું ઇતિહાસનો પ્રથમ લેક્ચર ભણાવીશ કે જેમાં તમને વૈદિક સાહિત્ય વિશેની માહિતી આપીશ અને સાથે સાથે વેદોનો પણ અભ્યાસ કરાવીશ. સૌપ્રથમ આપણે વૈદિક સાહિત્યના પ્રકાર જાણી લઈએ. વૈદિક સાહિત્યના પ્રકાર વૈદિક સાહિત્યના પ્રકાર બે છે. પેલું મંત્ર અને બીજું બ્રાહ્મણ. આ વૈદિક સાહિત્યમાં વેદોનો સમાવેશ થાય. વૈદિક સાહિત્યમાં વેદોનો સમાવેશ થાય. હવે વેદો એટલે સંસ્કૃત શબ્દ વિદ ઉપરથી, વિદ પરથી ઉતરી આવેલા છે. સંસ્કૃત શબ્દ વિદ પરથી ઉતરી આવેલા છે. આ સંસ્કૃત શબ્દ વિદ છે એનો અર્થ, સંસ્કૃત શબ્દ વિદનો અર્થ જ્ઞાન થાય. સંસ્કૃત શબ્દ વિદનો અર્થ જ્ઞાન થાય. વેદોનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય. વૈદિક સાહિત્યના બે પ્રકાર છે, બરોબર, મંત્ર અને બ્રાહ્મણ. વેદો વિદ શબ્દ ઉપરથી ઉતરી આવ્યા, તે સંસ્કૃત શબ્દ છે. વિદ શબ્દનો અર્થ જ્ઞાન થાય છે, માટે વેદોનો અર્થ પણ જ્ઞાન ગણી શકીએ. વેદો અપૌરુષેય છે. અપૌરુષેય એટલે શું થાય? અપૌરુષેય એટલે કે તેની રચના કોઈ પણ વ્યક્તિ દ્વારા નથી કરવામાં આવી, દ્વારા નથી કરાઈ, એટલે કે તેના રચયિતા સ્વયં દેવતા છે. માટે વેદોના રચયિતા દેવો છે. હવે વેદોની રચના થઈ, બરોબર, તો એનું સંકલન તો કરવું પડે. માટે એનું સંકલન કરવા માટે વેદોનું સંકલન કરવા માટે મહર્ષિ કે ઋષિ આપણે કૃષ્ણ દેપાયન, કૃષ્ણ દેપાયન નામ છે એનું. કૃષ્ણ દેપાયનને આપણે વેદવ્યાસ કહીએ છીએ. આ વેદવ્યાસે વેદોનું સંકલન કર્યું, માટે વેદોનું સંકલન કરનાર વેદવ્યાસ. આનું બીજું નામ પરીક્ષામાં કદાચ પૂછાઈ શકે તો લખવાનું કૃષ્ણ દેપાયન. વેદોના સંકલન કરતા કોણ છે પરીક્ષામાં એમ પૂછે તો લખી નાખવાનું કૃષ્ણ દેપાયન અથવા વેદ વ્યાસ. હવે વેદોના પ્રકાર જાણી લઈએ આપણે. વેદો કેટલા પ્રકારના છે, ક્યાં ક્યાં છે, શું છે? વેદોના પ્રકાર. વેદોના પ્રકાર. સૌપ્રથમ શરૂઆતમાં ફક્ત એક જ વેદ હતો, એ છે ઋગ્વેદ, કે જેની રચના દેવોએ કરી હતી. આ ઋગ્વેદની રચના દેવોએ કરી હતી. ત્યારબાદ તેમાંથી અલગ પડતા પડતા બીજા ત્રણ વેદોની રચના થઈ, જેમાં Yajurved, સામવેદ અને ચોથું છે અથર્વવેદ. હવે Yajurved, સામવેદ અને ઋગ્વેદ ત્રણેયને સંયુક્ત રીતે આપણે જો સંયુક્ત રીતે આ ત્રણેયને પુકારવા હોય તો આને વેદયત્રી કહેવાય. પરીક્ષામાં એમ પૂછાઈ શકે કે ઋગ્વેદ, Yajurved અને સામવેદને સંયુક્ત રીતે શું કહેવામાં આવે છે, તો યાદ રાખજો વેદયત્રી. હવે એવી રીતના પણ તમને પૂછી શકે કે Yajurved, સામવેદ, ઋગ્વેદ અને અથર્વવેદ ચારેયને એકસાથે શું કહેવામાં આવે, તો ચારેયને આ એકસાથે આપણે સંહિતા કહેવામાં આવે. સંહિતા, સંહિતા ચારેય વેદોના જે જૂથ છે એને સંહિતા કહેવામાં આવે. જ્યારે ત્રણ વેદ બીજા ઋગ્વેદ, Yajurved અને સામવેદ આ ત્રણેયને વેદયત્રી કહેવામાં આવે સંયુક્ત રીતે. એમાં અથર્વવેદ વેદ આવતો નથી. આ અથર્વવેદ છે સૌથી છેલ્લે રચાય, છેલ્લો રચાણો. અથર્વવેદ સૌથી છેલ્લો રચાયો, એટલે આને સંહિતામાં ગણવામાં આવે છે પણ વેદ યત્રીમાં ગણવામાં આવતો નથી. વેદ યત્રી માત્ર આ ત્રણ જ છે, ઋગ્વેદ, Yajurved અને સામવેદ. ચલો આગળ વધીએ. હવે આ વેદો છે, બરોબર? તો વેદો છે તો વેદો ના ઉપવેદ છે, ઉપવેદ, વેદના ઉપવેદ. આ વેદ છે એના ઉપવેદ છે, વેદોના પણ ઉપવેદ છે. જેમ કે ઋગ્વેદ, આ ઋગ્વેદ છે તો એનો ઉપવેદ છે આયુર્વેદ. પછી આવે છે Yajurved, ઉપવેદ છે ધનુર્વેદ. પછી આવે છે સામવેદ, આનો ઉપવેદ છે ગંધર્વવેદ. ત્યારબાદ આવે છે અથર્વવેદ. અથર્વવેદ કે જેનો ઉપવેદ છે શિલ્પવેદ. આના ઉપવેદ છે. આને તમે આ રીતે પણ યાદ કરી રાખી શકો કે Yajurved ધનુ, યજુ ને ધનુ, યજુ સામે ધનુ આવે, યજુનો ઉપવેદ ધનુ છે, બરોબર? ઋગ્વેદ નો તો તમને ખબર પડી જાય કે આયુર્વેદ છે, સૌપ્રથમ રચનાર ગ્રંથ ઋગ્વેદ છે, તેનો ઉપવેદ આયુર્વેદ છે. હવે સામવેદ, સામવેદ એટલે સંગીતની ગંગોત્રી. સામવેદ સંગીતનો મોટામાં મોટો સાર હોય ને ક્યાંય તો કોઈ એ સામવેદમાં છે. સામવેદને ઉપવેદ ગંધર્વવેદ છે, બરોબર? ને અથર્વવેદ કે જેમાં તાંત્રિક વિદ્યાઓને વગેરે આગળ ભણીશું આપણે. તાંત્રિક વિદ્યાઓનો ઘણું બધી કર્મકાંડનો ઉલ્લેખ છે, જેનો ઉપવેદ છે શિલ્પવેદ. હવે આપણે ભણીશું ઋગ્વેદ. ઋગ્વેદ આપણે આગળના વિડીયોમાં ભણીશું, કેમ કે ઋગ્વેદ બહુ લાંબો છે.